તો સમાચાર અમરેલી જિલ્લામાંથી. અમરેલી જિલ્લામાં લાંચ લેતા પોલીસ કર્મચારીઓ પર એસીબી ટીમ ત્રાટકી છે. જાફરાબાદ મરીન પોલીસના પીએસઆઈ અને પોલીસ કર્મી વતી લાંચ માંગનાર છે તે હાલ તો ઝડપાયાના સમાચાર મળી રહ્યા છે. તો જાફરાબાદના પીએસઆઈ અને પોલીસ કર્મી વતી લાંચ માંગનાર વચેટિયો છે તે એસીબીના હાથે ઝડપાયો છે. જાફરાબાદ મરીન પોલીસમાં દાખલ થયેલા ગુનામાં પાસા નહીં કરવાની લાંચ માંગી હતી. ત્રણ લાખની લાંચ લેતા રંગે હાથ વચેટિયાને એક ઝડપી લેવામાં આવ્યો છે. રાજુલાની સહયોગ હોટલ પાસે લાંચ લેતા રંગે હાથ એસીબી ટીમે કાર્યવાહી કરી છે. તો પોલીસ વતી આરીફ અલી રજ રવજાણી નામનો વચેટિયો રંગે હાથ લાંચ લેતા ઝડપાયો છે. તો P S I R M Radhanpara, police constable Ashishsinh Jhala છે તે ફરાર થયા છે. તો અમરેલી એસીબી ટીમ છે તે હાલ તો ત્રાટકી છે.
તો લાંચ લેતા પોલીસ કર્મચારી ઉપર એસીબીની સફળ ટ્રેપ છે તે હાલ તો ગોઠવવામાં આવી હતી અને સફળ ટ્રેપ બાદ ત્રણ લાખની લાંચ લેતા પીએસઆઈ પણ ફરાર થયાના સમાચાર. એસીબી દ્વારા હાલ તો કાર્યવાહી વધુ શરૂ કરવામાં આવી છે.